નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. ફરીવાર એક ભરતી વિશે અપડેટ કરવામાં આવે તો મિત્રો, સહાય યોજના વિશે અપડેટ કરવામાં આવે તો મિત્રો, ટ્રેક્ટર સહાય યોજના બે હજાર ચોવીસ માટે યોજના બહાર પાડવામાં આવી છે. મિત્રો, ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સરકાર આપશે રૂપિયા સાઠ હજારની સહાય. મિત્રો, જોઈએ સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની અપડેટ મિત્રો તમને તમારા મોબાઈલ નોટિફિકેશન પર જણાવવામાં આવશે. મિત્રો, જોઈએ ટ્રેક્ટર સહાય યોજનાની સંપૂર્ણ વિગતવાર વિડીયો આગળ. ટ્રેક્ટર સહાય યોજના વિશે વાત કરવામાં આવે તો મિત્રો, યોજનાનું નામ નામ છે ટ્રેક્ટર સહાય યોજના. ભાષા છે મિત્રો ગુજરાતી અને અંગ્રેજી. આ ભરતીનો મિત્રો ઉદ્દેશ યોજના વિશે વાત કરવામાં આવે તો ખેડૂતોનો પાક ઉત્પાદન વધારે, ટ્રેક્ટરની ખરીદી માટે સબસિડી. લાભાર્થીઓ વિશે વાત કરવામાં આવે તો ગુજરાતના ખેડૂતો માટે મિત્રો આ યોજના બહાર પાડવામાં આવી છે. મિત્રો, સહાયની વાત કરવામાં આવે તો મિત્રો, નાના સીમાંત મહિલા, એસએસસી, એસટી ખેડૂતો માટે કુલ પચાસ ટકા અથવા સાઠ હજારની સહાય આપવામાં આવશે. મિત્રો, ટ્રેક્ટર સહાય યોજનાના ઉદ્દેશ વિશે વાત કરવામાં આવે તો ટ્રેક્ટર સબસિડી સહાય યોજના બે હજાર ચોવીસની ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે. આ યોજનામાં સો ટકા રાજ્ય સરકારથી ચાલતી યોજના છે. આ યોજના દ્વારા ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી માટે સબસિડી આપવામાં આવશે, જેનાથી ખેતીમાં ઝડપથી કામગીરી કરી શકે છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવાની પાત્રતા વિશે વાત કરવામાં આવે તો કૃષિ અને સહકાર વિભાગ દ્વારા ઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ યોજનાઓના ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે, જે કૃષિને લગતી તમામ યોજનાઓ માટે અલગ અલગ પાત્રતા નક્કી કરેલ છે, જે નીચે મુજબ મિત્રો જણાવવામાં આવે છે. મિત્રો, જોઈએ, લાભાર્થી ખેડૂત જમીન અથવા વન અધિકારી રેકોર્ડ ધરાવતા હોય તો તેમના લાભ મળે છે. ખેડૂતોને ફક્ત જ વાર આ યોજનાનો લાભ મળશે. ખેડૂતોને ટ્રેક્ટર સબસાઇડ સ્કીમ યોજના લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, આ ખેડૂતને લાભ લેવા માટે વાત કરવામાં આવે તો ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ સાત બાર લાભાર્થી ખેડૂતની આધાર કાર્ડની નકલ, જો ખેડૂત એસસી એસટી હોય તો જાતિનું સર્ટિફિકેટ, ખેડૂતનું રેશન કાર્ડની નકલ, જો દિવ્યાંગ ખેડૂત હોય તો દિવ્યાંગતા હોવાનું અંગેનું પ્રમાણપત્ર, ટ્રાઇબલ વિસ્તાર માટે વન અધિકારી પ્રમાણપત્ર નકલ, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં સાત બાર અને આઠ અને જમીન અન્ય ખેડૂતના સંમતિપત્રક, આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતો હોય તેનું બેંક ખાતાની ઝેરોક્ષ, સહકારી મંડળી સભ્ય હોય તેનો વિગતોનું લાગુ પડતી હોય છે. દૂધ ઉત્પાદક મંડળના સભ્ય હોય તો તેની માહિતી લાગુ પડવાની રહેશે. મિત્રો મિત્રો ટ્રેક્ટર સહાય યોજનામાં અરજી કઈ રીતે કરવી તો મિત્રો, પ્રથમ ગૂગલ ખોલીને આઈ ખેડૂત ટાઈપ કરવાનું રહેશે, જ્યાં આઈ ખેડૂત ઓફિશિયલ વેબસાઇટ પર i ખેડૂત gujarat government dot in ખોલવાનું રહેશે. મિત્રો, વેબસાઇટ આપવામાં આવશે. આઈ ખેડૂત વેબસાઇટ ખોલ્યા બાદ યોજના પર ક્લિક કરવાનું રહેશે. યોજના પર ક્લિક કર્યા બાદ નંબર એક પર આવેલી બાગાયતી યોજનાનું ખોલવાનું રહેશે. બાગાયતી યોજના ખોલ્યા બાદ ક્રમ નંબર સત્તર ટ્રેક્ટર વીસ પીટીઓ એચપી સુધી પર ક્લિક કરવાનું રહેશે, જેમાં ટ્રેક્ટર વીસ પીટીઓ એચપી યોજના અરજી કરો તેના પર ક્લિક કરીને આગળ પેજ ખોલવાનું રહેશે. જો તમે રજિસ્ટર અરજદાર ખેડૂત છો તો જેમાં તમે રજિસ્ટર કરેલ હોય તો જો કર્યું હોય તો હા, નથી કર્યું તો તેને ના કરવાનું રહેશે. ખેડૂત રજીસ્ટ્રેશન કરેલ હોય તો આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર નાખ્યા બાદ ચેપ્ટર ઇમેજ નાખીને અરજી કરવાની રહેશે. લાભાર્થીએ આ ખેડૂત પર રજીસ્ટ્રેશન કરેલ નથી તો ના સિલેક્ટ કરીને ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂત સંપૂર્ણ માહિતી ભર્યા બાદ અરજી સેવ કરો અને એના પર ક્લિક કરવાનું રહેશે. સંપૂર્ણ ચોક્કસપૂર્વક વિગતો તપાસી અરજી કન્ફર્મ કરવાની રહેશે. એકવાર અરજી કન્ફર્મ થયા બાદ એપ્લિકેશન નંબરમાં કોઈ સુધારો કે વધારો નહીં પણ તેની નોંધ લેવાની આવશે. ખેડૂતો લાભાર્થીએ ઓનલાઈન અરજી કર્યા બાદ પોતાની અરજી માટે આ યોજનામાં અરજી કરવાની શરૂઆત તારીખ છે એક બાર બે હજાર ત્રેવીસ અને અંતિમ તારીખ છે મિત્રો, અરજીની છેલ્લી તારીખ છે એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધી આ યોજનામાં લાભ કરી લઈ શકો છો મિત્રો. અમારી ચેનલ પર મિત્રો નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવી અને મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેવી. જય હિન્દ, જય ભારત.